તો ભાઈ સાહેબ, આપણને તો હવે ખબર પડે છે કે આજ છે પૂનમ અને બધા રાસ્તા છે ઢેમાં હેડતા, એટલે આપણે પણ જવું પડશે. એટલે મારા ભાઈબંધનો ફોન આવ્યો હતો એટલે ફટોફટ હું તૈયાર થઈ ગયો અને આપણે વાડ કરવાની હતી, હવે પછી કરશે. અને હવે જવાનું છે ડાયરેક્ટ ઢેમા શેઠ જવરાશે તો જશે ને થરાદ સુધી જશે ને ફરશે ને મોજ કરશે ને. બાકી ચલો આગળ જઈને મળીએ. અને જરીક કમેન્ટ કરીને બતાવજો કે કેવો લાગુ છું, છપરી લાગુ છું કે એમ સારો લાગુ. તો આપણે કમ્પ્લીટ તૈયાર થઈને આવ્યા ગામમાં અને પબ્લિક તો એક જાયરી છે રોડે, ખૂબ જાયરી છે. ને હવે થોડું કામ હતું એટલે આપણે પતાવીને પણ ડાયરેક્ટ હમણાં નીકળવાનું છે ફરવા અને પબ્લિકને બધું એમ જોવા અને મનોરંજન કરવા. તારે આવું?
ના, માં નહીં આવે, મો ધોવા આવશે.
જોવાય?
તમે અડીશે ધોવા આવશે.
હા, રેડી રેડી. તો બાકી આપણે ઘરેથી નીકળી ગયા છે ને, બાકી પબ્લિક તો જાય રહી છે ખૂબ ખૂબ. આ છે અમારા ગામનો કેમ્પ. આપણે મીઠા પહોંચ્યા છે ને અમારા ભાઈબંધો મળ્યા, પરવીનલાલ અને કમરસિંહ. કમરસિંહ, તારો મોઢું બતાવ.
એવો શેઠો જોડે ને કમરથી.
અલ્યા, એની વાત કરીને હું આ સ્પેશિયલ રજા પાડી.
શેટો જતો એને મજા આવે શેટો આ બાજુ. તમા હવે આ દે મારા મારી ગુટી કરો.
તમા તમે હરબી ટકાઈ છે આમ હળવે આખો વગાડ.
જબર ચાલુ હતું.
એમ હીરા હરખા રહે છે. જય અંબે બોલો, જય અંબે. જય અંબે બોલવાનું શું થાય તો?
બોલવું પડે.
લાઈટ હતી એટલે વિડીયો ના
જય માતાજી. આ ચીવ ગામ છે, કોમેન્ટમાં કહેવું મને.
ના ખબર પડે કઈ.
બોલો.
મનમાં કહેતો છે કે છોટું છે ને કે.
ગાડી જાતી ના તો અમુક ગાડીઓ નથી. રમા ઘણી.
હું તો હાલની તારીખમાં નહીં હેડી કરતો કેમ દવાખાના પાસ. આમ હેડી તો કહું પણ એમ કે નહીં મજા આવતી કેમ તો.
ભાઈ હું તો નહીં આડી ગયો, હું નહીં આડી ગયો.
એટલે રણોદા હેડ તો છે ને તાર તો પણ શરીર પાતળું હતું ને એટલે કે કઈ વાંધો નતો આવ્યો.
પાઠો કહેવાય ઘોડા રણુદા મુએ ટાપાર જોતો તો હવા નીકળી હતી મારી. આપણે હેડી કહેતા નહીં
એમાં મને પાછી મને તકલીફ ઘણી હતી કેમ તાર એક તો ઓલી દાદા
વાળા નહીં નાયરા.
અચ્છા ઉભરાવું છે.
હવે ચક ઊભું રહેવું પડશે ને તાર. જેમ બે અમે હજારાનો લાભ લેવા વાળા નથી હો.
હા.
મો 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 રહી જાઓ. હેલો મિત્રો, ચમચો.
હાલો મિત્રો, કેમ છો?
આ અમાર કિરણજી કાકા
મજામાં જ હોય છે બધા. લે કામાં બોલ.
કઈ કહેતો નહીં ભાઈ. આ થોડીક આમ મોસમ આમ કરી રાખો.
મોસાના આંકડા આમ નેતા ના થવા દઉં હો.
ના ના થવા.
ચાય ચાય જઈને વાત ને ખોટી લાગશે પછી મને ના ફોન કરતો પાછા હવે.
પેલો બંધ કરવો છે તો. ચાલે બધો નીચે બાઈક.
એમ કે અમાર કિરણભાઈ હજારાનો લાભ લેવા વાળા છે.
હે જા.
હા, મારે ખૂબ.
નેટવર્ક આવવાનું છે ને. ક્યાં ગયો છે?
અરે શું તાર ભેગો હા કહીએ ને.
થઈ ગયું રેકોર્ડ.
વાહ સીકે વાહ! તમારી કોફી, તમારી ચા અને અમારા રમેશભાઈના તમારા ઘરે. અને હવે કાજુ કતરી ક્યાં લાવો? એ મોડી રાખો. હા.